બધાને જય ભીમ બહુ સરસ મજાના આયોજનની અંદર ઉપસ્થિત આપ સૌ ગ્રામજનો ભેસાણના આજુબાજુના અનેક ગામોમાંથી આવેલા તમામ સમાજના વડીલો યુવાન દોસ્તો મંચ ઉપર બિરાજમાન આપણા માનની કલાકારશ્રીઓ કેમેરામેન શ્રી આ સારામાં સારા કાર્યક્રમનું આયોજન કરનાર ગોરવીયાળી ગામના સૌ શ્રીઓ અને આ કાર્યક્રમ સારી રીતે સંપન્ન થાય એ માટે જેણે પણ કંઈક આર્થિક સહયોગ આપ્યો છે એવા દાતા શ્રીઓ સહિત તમામને હું ખૂબ ખૂબ પ્રણામ કરું છું સૌને મારા આભાર વ્યક્ત કરું છું આજે આપણે ડોક્ટર સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ બેઠા છીએ આવતીકાલે આખા દેશની અંદર ધામધૂમથી જન્મ જયંતિ ઉજવાશે અને આજે અહીંયા આપણે કઈક એવું જાણીશું શીખીશું કઈક પ્રેરણા લઈશું કે ભાઈ મહાપુરુષોમાંથી આપણે શું શીખવાનું છે આમ તો આપણા દેશની પ્રથા એવી છે કે જેટલા પણ મહાપુરુષો થઈ જાય એણે જે કાંઈ કીધું હોય એવું આપણે કરવાનું નહીં આપણા દેશની પ્રથા છે એણે જે કીધું હોય કીધું અમે આની એક મૂર્તિ મૂકશું એનું બહુ બહુ તો મંદિર બનાવશું બે ત્રણ ચેલા બનાવશું અમે એના છીએ એ જે તમામ મહાપુરુષોની આ હાલત છે આપણા દેશની પ્રથા જેવી છે એક માણસ આખી પોતાની જિંદગી ઘસી નાખે એક જિંદગી એટલો બધો સંઘર્ષ કરે કે આવનારી સો પેઢીઓ સુધી એના સંઘર્ષનો ફાયદો મળે એવું મહાન જીવન એક માણસ જીવી જાય એવું મહાન કામ એક માણસ કરી જાય પછી એનો અડધો વિચાર એ ક્યારેક આપણે આપણા જીવનમાં નથી ઉતારી શકતા ને એટલે આપણા દુઃખો ઓછા નથી થતા યા તો આપણે એનું ઋણ ભૂલી જાય યા તો આપણે એનો વિચાર ભૂલી જઈએ યા તો આપણે કંઈક નવું નવું ચાલુ કરી દઈએ પણ મારે મને આજે વાત કહેવાની તક મળી છે તો બે ચાર જાણવા સમજવા જેવી વાત કેવી છે કે બાબા સાહેબનું નામ આવે એટલે આખા દેશમાં બંધારણના રચયિતા તરીકે આપણે એમને ઓળખીએ એક તરફ આખી દુનિયા ભારતના બંધારણ ઉપર ગર્વ લે છે કે દુનિયાનું સૌથી મોટું અને લિખિત સ્વરૂપનું બંધારણ ભારત પાસે છે એ ભારતનું બંધારણ લખનાર બાબા સાહેબ આંબેડકર છે અને એ બાબા સાહેબ આંબેડકર છેવાડાના વર્ગ માંથી આવતા અનુસૂચિત જાતિ સમાજ માંથી આવતા વ્યક્તિ છે એ બધી જ બાબત આપણા માટે ગર્વ લેવા જેવી છે પણ એની જ સામે પાછું આપણા દેશમાં એક ટોળકીએ ઉપાડો લીધો છે બારેમાસ રોજ જાગીને બંધારણને ગાળું દેવાની તો જ એને હરખું થાય છે નહીં જાણવાનું નહીં જોવાનું પૂઠું કેવા કલરનું છે લખ્યું છે કેટલું કઈ ભાષામાં લખ્યું છે કઈ સાલમાં લખ્યું છે હું હું લખ્યું છે એ લખ્યા પછી હું જો કાંઈ ખબર ન હોય તો એ બંધારણ વિશે ઉપદેશ આપો આપો ને આપવો મારે બહુ લાંબી વાત નથી કેવી હું તો રાજ્યશાસ્ત્રનો ગ્રેજ્યુએટ થયેલો વ્યક્તિ છું એલએલબી એલએલએમ કરેલો વ્યક્તિ છું એટલે કાયદો બંધારણ સતત સમજો કે એલએલબી ના ત્રણ વર્ષ એલએલએમ ના બે વર્ષ ગ્રેજ્યુએશન ના ત્રણ વર્ષ એટલે આઠ વર્ષ સુધી હું કાયદો અને રાજ્યશાસ્ત્ર ભણેલો માણસ છું પણ મારે એક સમજવા જેવી વાત લોકોને કહેવી છે કે શું કામ આપણને એમ લાગે છે કે ભાઈ બંધારણમાં બધું આપણા વિશે ખરાબ લખેલું છે આપણા કામનું નથી ટીકા ટિપ્પણી કરવા જેવું જ છે બધું આપણને અત્યારે ચૂંટણી છે હું ઉમેદવાર છું આપણા બધાની કિંમત કેમ છે આ દેશમાં આ સમાજમાં આપણા બધાની વેલ્યુ શું કામ છે આપણને મત આપવાનો અધિકાર મળ્યો છે ને એટલે આપણી કદર છે હારા હારા એ એક વખત નમી જવું પડે પાંચ વર્ષ પછી જે થતું હોય એ આપણા ભાગ એક વખત તો મોટો તોપ હોય ને એને આમ થોડુંક તો વાંકું રહેવું જ પડે એ અધિકાર બાબા સાહેબ આંબેડકરે આપણને આપેલો છે અને એમાં નથી જાણતા એટલે બંધારણને આપણે સો વખત ટીકા કરીએ છીએ નો ડાઉટ પાંચ વસ્તુ એવી જે સમય પ્રમાણે બદલવા જેવી હશે કેમ કે બંધારણ તો ઓગણીસો ઓગણપચાસમાં લખાયું અને એ પચાસ માં લાગુ થયું એટલે સ્વાભાવિક છે કે એ જમાનો જેવો હશે ઈ સમાજ જેવો હશે ત્યારે વ્યવસ્થા જેવી હશે જેવું વિજ્ઞાન હશે જેવી ટેકનોલોજી હશે એવું લખાણું હશે આજે જેવું છે એવું નહીં હોય એમાં તો આજે જેવું છે એવું એની અંદર લખવાની જવાબદારી લખાવવાની જવાબદારી સરકારની કે પાર્ટીની નથી આપણા બધાની જવાબદારી છે આજ સમાજ જેવો છે આજના સમાજની જે જરૂર છે એવું જો બંધારણમાં ન હોય તો બંધારણમાં એવું લખાય એનો નિર્ણય સરકાર હોય નથી કરવાનો યાદ રાખજો દોસ્તો આ બહુ મોટી કન્ફ્યુઝન છે સરકારે નક્કી નથી કરવાનું કે બંધારણમાં કેવો સુધારો આવશે સરકારને એ કંઈ કરવાની જરૂર નથી કે બંધારણમાં શું રાખવું શું કાઢવું એ નક્કી કરવાની સત્તા બાબા સાહેબ આંબેડકરે આપણને બધાને આપી છે પણ આપણી તકલીફ એ છે ને કે અડધા ભજીયામાં સત્તા વેચી મારે છે અડધા બે પોટલીમાં કહી દે છે કે મારા વતી તું જે કરી પોટલી લાવ અડધા રોકડા લઈ લે છે અડધા થાંબડા લઈ લે છે કોઈક સ્પીકર લઈ લે છે બાબા સાહેબ ની નહોતી કલ્પના કે મત આપવાનો અધિકાર આપશું તો અધિકાર ભજીયામાં વેચી મારશે એ એને નહોતી ખબર નકરી ન દે તમે સમજો અત્યંત મહત્વની વાત હું તમને કહું કે જે ક્યાંય ચર્ચામાં નથી દુનિયા આખાના દેશોમાં મત આપવાનો અધિકાર મેળવવા માટે થઈને અનેક વર્ષો સુધી આંદોલનો થયા છે સમજવા જેવી વાત છે અને બહેનો માટે ખાસ દુનિયાના તમામ દેશોમાં અમેરિકામાં બ્રિટનમાં બ્રિટન તો આખા દુનિયાનો દાદો હતો આઝાદીની પહેલા આખા દુનિયાના તમામ દેશોને ગુલામ બનાવતા બ્રિટને બ્રિટન દેશની બનાવવા મત આપવાનો અધિકાર મેળવા માટે લાંબો સમય સુધી સંઘર્ષો થયા આંદોલનો ધરણાઓ રેલીઓ વર્ષોના વર્ષો સુધી પચાસ પચાસ સો સો વર્ષ સુધી સંઘર્ષ થયા ત્યારે એ દેશના લોકોને મત આપવાનો અધિકાર મળ્યો પહેલા કેવું હતું દુનિયાના દેશોમાં કેટલાક દેશોમાં એવું હતું કે જે ટેક્સ ભરતા હોય એ પુરુષો જ મત આપી શકે બાકી મત નહીં પુરુષમાં કેટલાક દેશોમાં એવું હતું કે જમીનદાર હોય એ જ મત આપી શકે ખાલી પુરુષ જમીનદાર હતા સ્ત્રીઓ મત નહીં આપવાનો કેટલાક દેશોમાં એવું હતું કે ભણેલો માણસ હોય પુરુષ હોય એ જ મત આપી શકે બીજા કોઈ મત નહીં આપવાનો દુનિયાના અલગ અલગ દેશોની અંદર મત આપવાના અધિકાર ને લઈને અલગ અલગ વ્યવસ્થા હતી પણ આખી દુનિયામાં એક વસ્તુ સમાન હતી કે મહિલાઓને મત આપવાનો અધિકાર દુનિયાના કોઈ દેશમાં કોઈ મત આપવાનું ભણેલો હોય એ જ આપી શકશે કોઈ કે ટેક્સ ભરતો હોય એ જ આપી શકશે કોઈ કે ઉચ્ચ વર્ગ માંથી હશે એ જ આપી શકશે વિદેશના દેશોમાં એવું તો ગોરી ચામડી વાળો માણસ હોય એ જ મત આપી શકશે દોસ્તો આપણે એ સમજવાની જરૂર છે કે દુનિયાના તમામ દેશો એ માટે અરેબિયામાં બે મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો હમણાં સુધી ત્યાં નક્કી હતું સરકારે નક્કી કર્યું બેનો એ ક્યાંય મત મત નહીં ઘરકામ કરો રોટલા બોટલા કરો ને આનંદ કરો ઈ સરકાર છે બે માં માની

ઈ દેશ તો ઠેઠ 17મી સદીમાં બનેલો દેશ છે છતાંય 200 વર્ષ સુધી એ દેશમાં મહિલાઓને મત આપવાનો અધિકાર નહોતો ઇંગ્લેન્ડ જેવા ઇંગ્લેન્ડ ની અંદર 1930 ની અંદર મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો 100 વર્ષ સુધી લડાઈ આલી કે બહેનોને મત આપવાનો હક આપો ભારત દુનિયાનો એકમાત્ર એવો દેશ છે કે જેદી આઝાદ થયો ને બંધારણ બન્યો એના પહેલા જ દિવસથી હવને મત આપવાનો અધિકાર બાબા સાહેબે આપી દીધો ક્યાંય કોઈએ બાધવું ન પડ્યું અમને મત આપ નહીતર તમે સમજો કે બાબા સાહેબે બંધારણ ન લખ્યું હોત અને જેણે લખ્યું હોત ને એમાં એમ લખ્યું હોત કે ખાલી ભણેલા ભણેલા જ મત આપે તો આપણે શું કરતા હોત આપણો ભાવ કોણ પૂછે મત આપવાનો અધિકાર મળ્યો હોવા છતાંય ઘણી વખત તો કોઈ આપણે ગાંઠતા નથી હારતા નથી નહીતર તો અત્યારે મત આપવાનો અધિકાર છે તરત જ તે ગમે એને વાકો રાખવો હોય તો તરત ચૂંટણી ટાણે રાખીએ કાંઈ અમારો સમાજ નારાજ છે અમારું ગામ નારાજ છે આ રોડ નથી બન્યા માણસ માણસ સીધો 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 થઈ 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 જાય જાય એ તમે છો એટલે એટલે તમને મત આપવાનો અધિકાર છે ને અને અધિકાર ક્યાં આપણે મહેનત થી મેળવો છે આપણે હું બળ કર્યું આપણે કઈ પરીક્ષા આપી આપણે કયો સંઘર્ષ કર્યો કયા દંડા ખાધા આપણે એવું શું કામ કર્યું કે આપણને મત આપવાનો અધિકાર મળી ગયો ભાઈ ભગવાને આયા મોકલ્યા બાપા મોટા કર્યા તો મત આપવા નથી મળી ગયો ઈ હક અપાવવા માટે બાબા સાહેબ જેવા મહાપુરુષ આખી જિંદગી ખર્ચી નાખી છે ત્યારે આપણને હક મળ્યો છે આપણને એની કદર નથી અને બાબા સાહેબે તો બધાયને મત આપવાનો હક આપ્યો ને એટલે જ મોટી મોટી વાતો કરે છે ને મોટા સ્ટેજ ઉપર એણે જ નક્કી કર્યું હોત કે ભણેલા ભણેલા જ મત આપશે અભણને નહીં મત આપવા દેવામાં આવે બંધારણમાં લખીને જાવ તો હાલત હું હોત અભણ માણસોની જે સમાજ નથી ભણી શકતો જે સમાજ પાછળ રહી ગયો છે એની હાલત હું હોત કોઈ એનો ભાવ ન પૂછતો હોત કેમ કે એની પાસે મત નથી અથવા તો બાબા સાહેબે એમ લખ્યું હોત કે માત્ર પુરુષો પુરુષો મત આપશે મહિલાઓ મત નહીં આપે તો મહિલાઓની હાલત શું હોતા દેશમાં વિચારો તમે મહિલાઓનો મત આપવાનો અધિકાર છે છતાંય આઝાદીના પંચોતેર વર્ષ પછી મહિલાઓની હાલત શું છે ન હોત તો તો ક્યાંય હોત એ તો બહેનો એ વિચારવાનું છે કે દુનિયાના તમામ દેશોમાં

કે બંધારણની ટીકા કરવી સહેલી છે જે જ્ઞાતિનો દેશનો જે મારા ટીકા કરતા હોય એને બે હાથ જોડીને કેજો કે એકવાર ટીકા તને હક બંધારણમાં જ આપ્યો છે પણ વાંચીને તમે વાંચ્યું છે જાણ્યું છે જોયું છે ખબર છે પછી કયો પછી ટીકા કરો એ તો ટીકા કરવાનો હક બંધારણમાં છે પણ બાપના પેટ ભરીને બંધારણનું પૂંઠું ન જોયો એ જ્ઞાન આપવા આવે ને એ વાતનો વાંધો બહુ છે તમારે જોઈ લેવું પડે કે આમાં હું લખ્યું છે કેટલા વર્ષો નો સંઘર્ષ થયો છે આમાં આ કેમ બન્યું કેવી રીતે બન્યું કેટલા કેટલા છે દુનિયાના દેશોના લેવામાં આવી દોસ્તો આ તો એક વાત એવી આપણે આપણને ખબર જ નથી કે આપણને આપણા મહાપુરુષો કેવું આપીને ગયા છે મફતમાં મળી જાય ની કદર કેવી હોય આ રમતા રમતા કોઈક જીતી જાય છે તો નથી કદર કરતા ચૂંટણીઓમાં ઘણા માણસો ગામની દાજે જીતી જાય ગામમાં બે નાતમાં ડખો હોય જે નાતની બહુમતી હોય એનો માણસ એમને ગામની તાજે જીતી જાય વગર પ્રચારે જીતી જાય કે નહીં તું આ વખતે પ્રચાર ન કરતો અમારે ફલાણા બતાવી દેવાનો એટલે તમે જીતાડ દેવો છે આપણા મત આપવાના અધિકારનો આપણે કેવો ઉપયોગ કરીએ છીએ એ જોવો તમે કે બાબા સાહેબે કે બાબા સાહેબે કેવા કેવા પોતાના જીવનમાં ચઢાવ ઉતારને વેઠા સંઘર્ષો વેઠા ને આપણને હક આપ્યો એ હક આપણે કોને આપીએ છીએ કે ગામની અંદર ડખો હોય તો દમે મત આપી દેવાનો બે જ્ઞાતિ વચ્ચે ડખો હોય તો ધમેને મત આપી દેવાનો કોઈ પાર્ટી વાળા વાયદા વચન કરી જાય તો દમે મત આપી દેવાનો બાબા સાહેબે એમ વિચાર્યું હશે આપણે તો એને સદેહ જોયા નથી પણ એમ વિચાર્યું હશે કે હું નઈ રવા દુનિયા પામ પછી આ બધા માણાનું કોણ વિચારશે આનું રૂડું કોણ કરશે આનું હારું કોણ કરશે અને આગળ કોણ લાવશે અને બાબા સાહેબે વિચાર્યું છે કે એનું હારું કરવાની જવાબદારી એને જ હોપું ને આંગળીમાં એક મત મૂકતો જાવ કે એનું હારું મોડું ઈદ નક્કી કરશે બટન દબાવી પછી તો કોણ હવે આપણે જ આપણું નક્કી કરવાનું છે હવે કોઈ કઈ આવે એમ નથી આવ્યા એની આપણે કદર કરી નથી એટલે ન્યાય એવું બધા વળી ગયા કે એવું નથી જવા જેવું ન્યાય જેટલા મહાપુરુષ આવે એની કદર ન થઈ એટલે એવું મહાપુરુષો એ નક્કી કર્યું જાવું જ નથી હવે આપણું હારું આપણે કરવાનું છે કેવું કરવું ને કેવું ન કરવું એ દર ચૂંટણી નક્કી કરવાનું છે હું એમ જરાય નથી કેતો કે મારા નામનું બટન દબાવી બધા બહુ હારા બાકીના ખરાબ એવું હું નથી કેતો પણ આ સંવિધાન જે બન્યું છે આ વ્યવસ્થા જે બની છે એ આપણે ચલાવવાની છે આ દેશ આપણે ચલાવવાનો સરકારો નથી ચલાવવાનો સરકારો પાંચ વર્ષ પૂરતી છે આપણે તો જીવવી ત્યાં સુધી અખંડ આ મલકના આ ગામના દેશના રહેવાના આપણી કોઈ એક્સપાયરી ડેટ નથી સમાજ કોઈ દિવસ એક્સપાયર નો થાય

એ કાળજી લેવાની જવાબદારી આપડી છે દોસ્તો બંધારણના આમ એટલા લાંબુ હા તમે ડાયરો હાં ભળવાનું મેં આ ચાલુ કર્યું વળી કોઈક કેહ કે હવે ના ના એવું ટૂંકમાં પૂરું કરો આ ડાયરો ઊભો રાખીને વચ્ચે આમાં રાજકારણીયાની આ ઉપાધિ છે મને તો હવે મારે કઈ કેવું નથી હું ઊભો છું એટલે એ તો એ તો છે જ ભારતના બંધારણના આમુખમાં એવું લખાયેલું છે ભારતના બંધારણનું પહેલું પાનું એવું છે આમ પુઠું આમ પલટો એટલે પહેલા પાના પર આમુખ આવે પ્રીએમ્બલ એમાં એવું લખ્યું છે કે અમે ભારતના લોકો એની વાક્ય રચના છે ને એ બહુવચનમાં છે કે આ બંધારણ કોણે લખ્યું એવું એમાં લખ્યું છે કે અમે ભારતના લોકો ભારતે સાર્વભૌમ બિનસાંપ્રદાયિક લોકતંત્રાત્મક ગણરાજ્ય તરીકે સ્થાપિત કરવા માંગીએ એવું લખ્યું છે એટલે ભારતના લોકો ઈ જમાનાના ભારતના લોકો આપણા બધાના બાપ દાદા એ સંકલ્પ કર્યો છે કે અમે ભારતને લોકતંત્રાત્મક ગણરાજ્ય બનાવશું અમે ભારતને સાર્વભૌમ રાજ્ય બનાવશું ભારતને બિન સાંપ્રદાયિક બનાવશું ભારતને પ્રજાસત્તાક બનાવશું એવું પહેલા પાના પર બાબા સાહેબે લખ્યું છે પણ ભાષા એવી નથી વાપરી કે હું ભારતને આમ બનાવી એવું નથી લખ્યું બાબા સાહેબની પેનમાં એવું લખાયું છે કે અમે ભારતના લોકો ભારતને આવું બનાવવા માંગીએ છીએ એનું અમે સપનું જોઈએ છે એનો અમે સંકલ્પ લઈએ છીએ ઓગણીસો માં અને આ ભારતનું બંધારણ અમે અમને પોતાને સમર્પિત કરીએ છીએ એવી ભાષામાં બાબા સાહેબે પહેલું પાનું લખ્યું શું કામ એણે એમ નથી લખ્યું કે હું ભારતને આવું બનાવવા માંગુ છું એણે એમ લખ્યું કે અમે ભારતના લોકો ભારતને આવું બનાવવાનો સંકલ્પ લઈએ છીએ અને નક્કી કરીએ છીએ આપણે શું કરવાનું હતું કે આપણને જે સપનું ઓગણીસો ની અંદર બાબા સાહેબે અને વિદ્વાન સંવિધાન સભાએ આપણને જે સપનું આપ્યું કે કેવું ભારત બનાવવાનું છે તો કે લોકતંત્રાત્મક ભારત બનાવવાનું છે પ્રજાસત્તાક ભારત બનાવવાનું છે સાર્વભૌમ ભારત બનાવવાનું છે બેન સાંપ્રદાયિક ભારત બનાવવાનું એ આપણી જવાબદારીનો ભાગ છે આપણે માનીએ કે ન માનીએ પણ સંવિધાન આપણને માને છે સંવિધાન આપણને હક આપે છે આમ ગમે એટલી સંવિધાનની ટીકા કરો પણ પોલીસ વાળો બે ધોકા મારે ને તેથી સંવિધાન ની આણ આપીને ઘણા દલીલો કરતા હોય છે તમને મારવાનો હક નથી એ સંવિધાનમાં લખ્યું છે એ તો બે ધોકા મારે ને તેથી સંવિધાન યાદ આવે હમ બારેમાં સંવિધાનમાં આમ છે ને આમ છે ને આમ છે ને કકળાટ જ છે જેવો ઓલો બે ધોકા મારે ને તો કે તમને હક નથી ક્યાંથી આવ્યો હક તને નહીં મારવાનો હક પોલીસને છે એ ક્યાંથી આપ્યો કોણે આપ્યો તેથી તો બાબા સાહેબનું નામ લેતા થાવ કે નહીં ઈ આપણે આ જાગૃતિ ફેલાવવાની છે આપણે બધાની સહિયારી ફરજ છે એક માણસ થી ક્યારેય કઈ થવાનું નથી એક દિવસ માં ક્યારેય કઈ થવાનું નથી વર્ષો સુધી સમાજ આખો બહોળો સમાજ સૌ મળીને નિરંતર પ્રયાસ કરશે નિરંતર પ્રયાસ કરશે તો મને એવું લાગે છે કે ભારતના બંધારણના પહેલા પાના ઉપર જેવું ભારતની સંકલ્પના બાબા સાહેબે લખી છે એવું ભારત એક દિવસ જરૂર બનશે એવો મને વિશ્વાસ છે આપણને સૌને ઈશ્વર બળ આપે ઈશ્વર શક્તિ આપે કે જેવું ભારત મહાપુરુષોએ સપનામાં જોયું છે એવું ભારત આપણે બનાવીને જઈએ આપણને વારસામાં જે ભારત મળ્યું છે એને વાપરીને ખૂટવાડી ન જઈએ પણ કાંઈક સારું કરીને આપણે આ ભારતમાંથી વિદાય લઈએ એવું બળ ઈશ્વર આપણને આપે આપણે બાબા સાહેબના રસ્તા ઉપર આગળ વધી શકીએ આપણે આપણા તમામ મહાપુરુષોના રસ્તે આગળ વધી શકીએ એવી આપણને કુદરત પ્રેરણા આપે તાકાત આપે એવી પ્રાર્થના સાથે આભાર માનું છું કે મને આવા સારા કાર્યક્રમમાં હાજર રહેવાનું આમંત્રણ પાઠવું મને આ બે શબ્દો કેવાની તક આપી બધાએ શાંતિથી મારી મારા વાત સાંભળી સૌનો ખુબ ખૂબ આભાર જય ભીમ વધો સાહેબ